હે લાવ, આ જમાનામાં આપણે ક્યાં સુધી ઓળખાઈશું?
લોકોને આપણે જ્યાં સુધી કામમાં આવીને ત્યાં સુધી.
કેમ?
કેમ કે દીવો સળગાવી દિવાસળીને ફેંકી દેવામાં જ આવે છે. એટલે સાંભળેસ, તને કહું.
એ હા, બોલો.
આવનારી પેઢી રહી ને એનું હવે રમણ ભમણ થવાનું છે.
કેમ?
કેમ કે સલાહ દેવા વાળા વડીલ રહ્યા ને એ આપણે જ હઈશે.
હાલે બહુ દૂધ પી લે.
મમ્મીજી, તમે કેમ દૂધ લઈ આ? મારે દૂધ નથી પીવું.
એમાં શું, શરીર માટે સારું, હાલે દૂધ પી લે.
હારું, લાવો મમ્મીજી દૂધ. મમ્મીજી, તમે તો કેટલા હારા, હું તમને આડા હવરું બોલું તોય તમે મારા માટે દૂધ લઈ આવ્યા.
નાગ પાંચમી છે ને, એટલે નાંગણ ને દૂધ પાવું પડે.
હે લાવ, તમને કહું.
શું હવાર હવારમાં રાયડું નાખે? શું હે, બોલ કામ.
હે લાવ, હવાર હવારમાં મારી માથે પાણી શું કામ નાખો હો?
એ તો તાર બાપાએ મને એમ કીધું તું કે મારી દીકરી રહી ને એ ફૂલ જેવી હે, એને કરમાવા ન દેતા.